યાત્રાધામ સોમનાથમાં વહીવટી તંત્ર દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વિગતો મુજબ, સોમનાથ મંદિર ટ્રસ્ટની તથા સરકારી જમીન ઉપર વર્ષોથી દબાણ કરવામાં આવ્યું હતું કે જે વહીવટી તંત્ર દ્વારા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દૂર કરવામાં આવ્યું હતું. કાચા પાકા ગેરકાયદે દબાણો દૂર કરવા માટે વહેલી સવારથી જ પોલીસ કાફલા સાથે વહીવટી તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. આ દબાણ દૂર કરવાની પ્રક્રિયામાં એકવીસ પાકા મકાનો, એકસો ને ત્રેપન જેટલા ઝૂંપડા દૂર કરવામાં આવ્યા છે, એટલે કે લગભગ ત્રણ હેક્ટર જેટલી જમીનમાં ગેરકાયદે રીતે કરાયેલું બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. પ્રાંત અધિકારી, નાયબ મામલતદાર, રેવન્યુ તલાટી સહિત ત્રીસ વધુ અધિકારીઓની હાજરીમાં કામગીરી હાથ ધરવામાં આવી. ત્યાં ડિમોલિશનની કામગીરી સોમનાથ મંદિરના પાછળના ભાગે અને મરીન પોલીસની આસપાસના વિસ્તારમાં આવેલી જમીન સર્વે નંબર એક આઠ પાંચ બેમાં હાથ ધરાઈ હતી. સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગતો મુજબ, હજુ પણ આગામી દિવસોમાં સરકારી જમીન ઉપરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.